નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો સોમવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો એક છાપરાની આવક નોંધાણી છે. મિત્રો એક છાપરું આખે આખું ભરાઈ ગયું છે. સામેના છાપરામાં થોડો એવો માલ ઉતરેલો છે. મિત્રો તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર નવમાંથી. તમે જોયું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છાપરા નંબર નવમાંથી. અને બજાર વિશેની વાત કરીએ મિત્રો, આજે બજાર ઠંડુ જોવા મળી રહ્યું છે. મિત્રો બજારમાં થોડોક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે આજે. તો કેવા માલના કેવા બજાર ભાવ જાય છે, ચાલો જઈએ જાણી લઈએ.
એકતાલીસો.
છપ્પનસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. એમપીનો માલ છે, છપ્પનસો ને એકાણું રૂપિયા વેચાણ. સુપર એમપીનો માલ છે, મોટા ગોલા છે, આ ટાઈપના ગોલા છે. છપ્પનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. એની અંદર મીડિયમ માલે જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો મીડિયમ માલ છે, છપ્પનસો ને એકાણું એમપી છે. છપ્પનસો ને અગિયાર છપ્પનસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. એમપીનો માલ છે મિત્રો, છપ્પનસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો માલ એકદમ ચોખ્ખો અને સફાઈવાળો માલ છે અને એકદમ કડક માલ છે. છપ્પનસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. છપ્પનસો ને અગિયાર, ચોખ્ખો સફાઈવાળો માલ છે. અને સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ ક્વોલિટી છે. એકાવનસો ને એકાણું એકાવનસો ને એકાણું રૂપિયાનો એકાવનસો ને એકાણું દેશી માલ છે મિત્રો. એકા એકાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ અને એકદમ મીડિયમ માલ છે અને કડક માલ, ચોખ્ખો માલ છે. એકાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો, એકાવનસો ને એકાણું. બાવનસો ને એકત્રીસ બાવનસો ને એકત્રીસ રૂપિયાનો દેશી માલ છે મિત્રો. બાવનસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોયો દેશી માલ છે મિત્રો, બાવનસો ને એકત્રીસ રૂપિયા. સાઇઝની મીડિયમ સાઇઝ જ છે બધી. બાવનસો ને એકત્રીસ રૂપિયા વેચાણું. હા, દેશી માલ છે, બાવનસો ને એકત્રીસ. છેતાલીસો ને એકસાઠ છેતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો દેશી માલ છે મિત્રો ને નાના મોટો માલ મિક્સમાં છે. છેતાલીસો ને એકસાઠ રૂપિયાનો મોટો માલ એ છે, થોડોક મીડિયમ અને ઝીણો માલ એ છેતાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે. ચોપનસો રૂપિયા ભાવ છે આ માલના, ચોપનસો રૂપિયાનો ભાવ થયો. એમપીનો માલ છે, ચોપનસો રૂપિયાનો ભાવ છે. મોટો માલ છે અને અમુક ટકા આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે. ચોપનસો રૂપિયા ભાવ થયા છે.
ચોપનસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ, ચોપનસો ને એક ચોપન ચોપનસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ચોપનસો ને એકતાલીસ રૂપિયાનો એમપીનો માલ છે. તમે જોશો, ચોપનસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે, ચોપનસો ને એકતાલીસ.